અને અત્યારે જો ભાઈ અહીંયા એક ફેમસ પકોડા મળે છે. આ મને છે ને રાજેન્દ્રભાઈ એકવાર કીધું હતું કે અહીંયા પકોડા બહુ સરસ મળે છે.
હા હા
આ માલણ નદી છે, નીચે છે ને એની ઉપર બ્રિજ બનાવેલો છે. અત્યારે તો પાણી ન હોય આમાં.
સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા આ મંદિરને. મા ભવાનીના ત્રણ સ્વરૂપ બદલાય છે, સવાર, બપોર ને સાંજ.
બહાર નીકળો ને જેવા આ મંદિરથી એટલે ડાયરેક્ટ જ જુઓ ભાઈ છે ને, પણ જબરદસ્ત નજારો. પાણીપુરી હોય અને આમને કંઈ કહેવાનું તો હોય નહીં કે ખાવાની શરૂઆત કરો, અને ચાલુ કરી જ દીધું હોય.
હા, કેવું ન પડે હો પાણીપુરીમાં તો. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આજે પાછા સફર ઉપર નીકળી ગયા. કેમ જો મહુવા જવાનું છે એટલે અત્યારે વાગ્યા છે સવા ત્રણ અને અમે મહુવા જવા નીકળી ગયા છીએ અને મહુવાથી આપણે જવાનું છે.
મહુવા આપણે છે ને પેલા મહુવા એન્ટ્રી કરીએ ને એટલે કોઈને ત્યાં પેલા ડાયરેક્ટલી કોઈના ઘરે નથી જવાનું, ડાયરેક્ટ આપણે પેલા જવાનું છે તમારા માટે, સ્પેશિયલી તમારા માટે જો ભવાની માના મંદિરે.
હા હમ
અને એ જગ્યા ખૂબ જ પ્રાચીન જગ્યા છે. ટૂંકમાં ભવાની માનું મંદિર છે ને દરિયા કિનારે જ આવેલું છે. અને ખાસ એ જે જગ્યા છે એ શેના માટે પ્રસિદ્ધ છે તો ત્યાંથી છે ને ભાઈ શ્રી કૃષ્ણ ભગવાને માતા રૂક્ષ્મણીજીનું અપહરણ કર્યું હતું, એ લોકવાયકા ત્યાંની જોડાયેલી છે.
હા,
હવે આપણે એ જગ્યાએ જવાનું છે અને સરસ મજાનો બીચ પણ છે ત્યાં અને મંદિર એ બહુ ખૂબ સરસ છે. અને હા, અમે મહુવા જઈએ ને ત્યારે મોસ્ટ ઓફ લગભગ ત્યાં જતા જ હોઈએ છીએ.
પ્રાચીન મંદિર છે અને સરસ મજાનું લોકેશન છે.
હમણાં બે ત્રણ વાર ગયા મહુવા ત્યારે ટાઈમ નહોતો રહ્યો.
bhavani mandir છે. મહુવાથી આઠ કિલોમીટર થાય.
હા, આઠ કિલોમીટરનો રન છે અને દરિયો જ આવી જાય છે પછી ત્યાં.
મહુવાથી આઠ કિલોમીટર થાય છે.
એટલે હવે આજે છે ને સ્પેશિયલી અમે એ જ નક્કી કર્યું કે મહુવા જવાનું એક પ્રસંગમાં થયું તો પછી એમ થયું કે પહેલાં આપણે છે ને ભાઈ ત્યાં ભવાની માના મંદિરે જઈએ અને ત્યાં આપણે તમને બધાને બતાવીએ કે ભાઈ કઈ રીતનું મંદિર છે, શું લોકવાયકા છે. ત્યાં ઓલરેડી અમે એક વ્લોગ બનાવ્યો જ છે એમાં.
પહેલો વ્લોગ જ બનાવ્યો છે.
હા, સૌથી પહેલો અમે યુટ્યુબ ચેનલ ચાલુ કરીને તો પહેલો જ વ્લોગ આપણે ભવાની માના મંદિરનો જ બનાવ્યો છે, જે તમે અત્યારે ઉપર આઈ બટનમાં જોઈ શકશો, એની લિંક અમે મૂકી છે.
સૌથી પહેલો પહેલો વ્લોગ છે ભવાની માના મંદિરનો.
અને આજે પણ આપણે થોડીક ડિટેલમાં જ તમતાર બતાવશું, ખાલી ઉપર ઉપરથી નહીં બતાવી, વ્યવસ્થિત જ બતાવશું. અને હવે અહીંયાથી ત્યાં પહોંચતા અમારે લગભગ લગભગ છે ને ભાઈ અઢી કલાક જેવો રન થઈ થઈ જશે. સવા ત્રણ વાગ્યા છે, લગભગ પાંચ સાડા પાંચ કે છ કદાચ વાગી જાય, ટ્રાફિક ઉપર આધાર છે ભાઈ.
અઢી કલાક જેટલું થાય અને અને આપણે ત્યાં પહોંચીએ ત્યાં તડકો ઓછો થઈ જાય.
હા, અઢી કલાક જેવો, હા ઓછો થઈ, એટલે જ અમે થોડુંક એ રીતનું જ શેડ્યુલ બનાવ્યું કે થોડોક સાંજનો સમય થાય ને, હા, તો સનસેટ એ ત્યાં જોવા મળી જાય આપણને, એટલે બધું એક હારે આપણું કામ થઈ જાય.
હા, અને સાંજના સમયે વધારે મજા આવે ત્યાં. હા, થઈ જાય.
અને આના આગલા બ્લોગમાં આપણે લોચાનો બ્લોગ બનાવ્યો છે, સુરતી લોચો, જે ઘરે જ અમે બનાવ્યો હતો એ.
તમને બધાને કેવો ભાવ્યો ઈ કેજો.
હા, એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને જે મિત્રોએ એ બ્લોગ ન જોયો હોય એ પણ ઉપર અત્યારે આઈ બટનમાં એની લિંક અમે મૂકી છે, તમે જઈને જોઈ શકશો.
અને
હવે ચલો આપણે, હા, વિહાન તો સૂઈ ગયો જો,
વિહાનને તો તો સુઈ
એ સૂઈ ગયો ભાઈ. એને શું છે, અત્યારે બપોરના સમયે સુવાની થોડીક આદત છે, પણ અત્યારે ટાઈમ નહોતો મળ્યો એટલે ગાડી ગાડીમાં આવીને સૂઈ ગયો એમ.
હમ
ક્યારનો રાહ જોતો હતો મહુવા જવું છે એટલે.
પપ્પા ક્યારે જવાનું, ક્યારે જવાનું?
હા, અને હું થોડોક મારા બિઝનેસની કામથી બહાર હતો એટલે જસ્ટ બે વાગે ઘરે પહોંચ્યો ને ગયા પછી જમીને નીકળવાની તૈયારી કરી તો એ સવા ત્રણ તો વાગી ગયા છે અત્યારે.
તો
હવે ચાલો ફટાફટ જઈએ અને એક સરસ મજાનું આપણે પહેલાં તો હનુમાન ચાલીસા સાંભળી લ્યો અને પછી એક સરસ મજાનું ગીત સાંભળશું.
सहस बदन तुम्हरो यश गावे, अस कहि श्रीपति कंठ लगा।
आधी सच्ची आधी झूठी तेरी प्रेम कहानी।
મહુવા પહોંચ્યા, આ નેસવડ ચોકડી પાસે જ પહોંચ્યા છીએ. અને અત્યારે જો ભાઈ અહીંયા એક ફેમસ પકોડા મળે છે. આ મને છે ને રાજેન્દ્રભાઈ એકવાર કીધું હતું કે અહીંયા પકોડા બહુ સરસ મળે છે.
હા હા
અમે બે પ્લેટ પકોડા હા આ ટેસ્ટ કરીએ છીએ.
અમે પહેલી વાર જ ટેસ્ટ કરીએ છીએ.
જો આ અહીંયા છે ને સામે રિક્ષા ત્યાં જ બનાવે છે અને સારા ફેમસ, જો ગરમા ગરમ જ તરત જ તાજું જ તે એકદમ.
હમ હમ
હવે ફટાફટ આ અત્યારે જો પકોડા ખાઈ લઈએ અને માતાજીના મંદિરે પહોંચીએ જલ્દી તે, કેમ કે પછી સનસેટનો ટાઈમ થઈ જશે.
હા,
એટલે ફટાફટ વચ્ચે તો ક્યાંય હોલ્ડ કર્યો જ નહોતો, ડાયરેક્ટ ડાયરેક્ટ જો અહીંયા સુધી પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા.
ભવાની મંદિરે આવીએ ને એટલે સૌથી વધારે મજા આના રસ્તામાં આવે ક્યાં.
હા, નાળિયેરી દેખાવા માંડે કેમ લીલું છમ મસ્ત.
હા, એકદમ મસ્ત નજારો આવી જાય આમ. રોડ શું છે સાંકડો છે અહીંયા, પણ લોકેશન જે છે ને, જો આ લોકેશનના જ મેન આમાં જ પૈસા વસૂલ છે એમ કહેવાય ને એમ. જ્યારે પણ જાય ને ત્યારે આ આનંદ લઈએ જ તે, અને આનંદ લેવો જ જોઈએ એમ. કુદરતી સૌંદર્ય જે છે ને ભાઈ. અને હવે જો આ માલણ નદી આવશે હમણાં, એટલે અહીંયા અમે છે ને ભાઈ હંમેશા આમ શાંતિથી ગાડી ચલાવીએ, મસ્ત આનંદ લેવાનો આ રસ્તાનો. અને કહેવાય ને એમ કે ભાઈ મંજિલ કરતા જે રસ્તાનો આનંદ હોય ને એ લેવો જ જોઈએ. મંજિલે તો ખબર જ છે કે હવે આ ફાઇનલ આવી જ ગયું એમ, પણ સાથે જો આ માલણ નદી છે નીચે છે ને, એની ઉપર બ્રિજ બનાવેલો છે.
હા,
અત્યારે તો પાણી ન હોય આમાં. આ છે જબરદસ્ત નજારો. બસ જો હવે આ રીતે આનંદ કરતા કરતા હમણાં પહોંચી જશો પાંચ દસ મિનિટની અંદર જ મંદિરે.
Bhavani mandir
માતાજીના દર્શન કરી લે અને છ વાગવા આવી ગયા છે એટલે હમણાં સનસેટનો ટાઈમ થઈ જશે. એટલે આપણે કીધું હતું ને એવી રીતે સનસેટ પણ આપણે સાથે મળીને જોશું અહીંયા, ત્યાં સુધીમાં થઈ ન જાય તો.
નહીં થઈ જાય, કેમ કે હવે ઉનાળો આવી ગયો ને એટલે થોડોક મોડો દિવસ આથમે.
નહીં થાય ને તો હા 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 તો જલ્દી હા આથમી જાય ને દિવસ.
એ શિયાળો હોય ને તો તો છ વાગે તો આથમી જાય. હમ
देखो मुझसे रूठ कर मेरी जान
પહોંચી ગયા હવે ભવાની મંદિરે અને આ મુખ્ય દ્વાર છે. હવે અહીંથી આપણે આગળ જવાનું છે. અને વાગ્યા છે અત્યારે ભાઈ જુઓ પોણા છ. એટલે અમે કીધું હતું કે ભાઈ સાડા પાંચ છ ની વચ્ચે અમે પહોંચશું, એટલે એ જ સમય દરમિયાન જ આપણે પહોંચ્યા છીએ, બરાબર.
હા,
અને બહુ અંધારું નથી અને બહુ અજવાળું નથી, એમ સંધ્યા ટાઈમ જ. આમ તો પાણી પીવું છે.
પાણી મારે પીવું પડશે.
ચાલો ભાઈ હવે ધનોને પાછી આપણે લોક ખોલી અને અમને પાણી પીવરાઈ દઈએ. જો એમને હવે છે ને ભાઈ ઉધરસ ચડી ગઈ છે. હા
હું એક સાઈડ
ચલો, જો અહીંયા પ્રસાદના સ્ટોલ, રમકડાના સ્ટોલ ઘણા છે ને.
અહીંયા જો લીલા નાળિયેર અત્યારે આવે છે.
હા, અત્યારે આ નાળિયેર છે ને આ ખાલી મહુવામાં જ મળે. ક્યાં ભાઈ?
અને
મહુવામાં બીજે બધે મળે પણ આવું સુકાઈ ગયેલા મળતા હોય. આવા ગ્રીન એકદમ લીલા છે છે ને એ અહીંયા મહુવામાં વધારે મળે છે.
હા
અહીંથી પ્રસાદી પણ લઈ લઈએ આપણે. અને પ્રસાદી અને એ સિવાય તમને ઘણી બધી વસ્તુ ભાઈ મળે છે. માતાજીની ચુંદડી મળશે, રમકડા પણ મળશે, અલગ અલગ બધું. અને સાથે જો આ મસાલા પણ મળે છે, પણ આ ખરેખર આપણે ખાવા ન જોઈએ. હવે જો અમે પ્રસાદી હમણાં લઈ લઈએ અને પછી આગળ જઈએ દર્શન કરવા માટે. ભાઈ જો આ માતાજીનું મંદિર છે અને આપણે હવે અંદર દર્શન કરવા જઈએ છીએ. ભાઈ અહીંયા છે ને ભાઈ આવીએ ને એટલે મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય, કેમ એકદમ આમ શાંતિ થઈ જાય અને એકદમ આમ ખૂબ આમ પોઝિટિવ એનર્જી આવી જાય, પોઝિટિવ વાઇબ્સ આવી જાય.
હા,
પહેલાં આપણે અહીંયા છે ને ભાઈ દર્શન કરી લઈએ. મહાદેવ, બટુ ભૈરવ દાદા છે અને સામે કાળ ભૈરવ દાદા હતા, એ બંનેના દર્શન કર્યા અને હવે આપણે અંદર માતાજીના દર્શન કરવા માટે જઈએ. જય મારી માવડી, જય માતાજી.
આપણે માતાજીના દર્શન અહીંયા કર્યા અને આપણી સાથે છે અત્યારે નીતિન બાપુ ગોસ્વામી, જે અહીંયા પૂજારીજી જ છે. હવે એમની પાસેથી થોડીક આપણે માહિતી મેળવીએ. જય માતાજી બાપુ.
જય ભવાની.
જય ભવાની. હવે અહીંની થોડીક માહિતી આપો ને બાપુ, આની આ મંદિરના ઇતિહાસ વિશે.
મંદિરનો ઇતિહાસમાં એવું છે, મા ભવાનીનું મંદિર સાડા પાંચ હજાર વર્ષ જૂનું છે અને રૂક્ષ્મણીજીનું હરણ શ્રી કૃષ્ણ ભગવાન અહીંથી કર્યું હતું એવો એનો ઉલ્લેખ શ્રીમદ ભાગવતમાં પણ છે. અત્યારે જે કતપર ગામ છે બાજુમાં, પહેલાં કુંદનપુર હતું, મહુવા છે તે મધુમાવતી નગરી હતું અને સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા આ મંદિરને. મા ભવાનીના ત્રણ સ્વરૂપ બદલાય છે, સવાર, બપોરને સાંજ. સવારે તમે જુઓ તો માતાજીનું બાળાવસ્થા હોય, બપોરે યુવા અવસ્થા, અને બપોર પછી ગઢપણ ડોશી જેવું એવું સ્વરૂપ માતાજીનું દેખાય છે. અને દર રવિવારે અહીંયા મેળો પણ ભરાય છે. બધા જેટલા પરબ તહેવારો થાય છે એ મા ભવાનીના મંદિરમાં ઉજવાય છે. નવરાત્રિમાં બહુ ભીડ હોય છે. અને રૂક્ષ્મણીજીનું હરણ શ્રી કૃષ્ણ ભગવાન આ મંદિરેથી કર્યું હતું, એવો મા ભવાનીનો ઇતિહાસ છે.
ખૂબ સરસ બાપુ. અને અત્યારે આપણે દર્શનનો સમય શું હોય છે અહીંયા મંદિરે?
દર્શનનો સમય સવારે, એટલે ઉનાળામાં શાળામાં થોડો થોડો સમયમાં ફેરફાર થાય છે આરતીમાં સમયમાં.
હા હમ
એટલે સાડા છ વાગે મંદિર સવારે ખુલે છે અને રાતે આઠ વાગે બધા આપણે મંદિરને વધાવી દઈએ, દર્શન કરી શકે.
હા બરાબર. આખો દિવસ દરમિયાન બધા દર્શન કરી શકે છે.
કારણ કે આપણે બપોરે બંધ નથી રાખતા, કારણ કે લોકો દૂરથી આવ્યા હોય, પછી કોઈ રિક્ષા બાંધીને આવ્યા હોય, આપણે બંધ રાખીએ તો એ લોકોની અગવડતા ન થાય.
દૂરથી આવ્યા હોય, હા હા અગવડ. અને બીજું બાપુ એક પૂછવાનું હતું કે દૂરથી કોઈ અહીંયા આવતો હોય તો અહીંયા કઈ પ્રસાદની વ્યવસ્થા કે કઈ રોકાવાની વ્યવસ્થા વગેરે?
રોકાવાની વ્યવસ્થા આપણે કરી છે, અત્યારે ધર્મશાળા છે, પણ આપણે હજી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવાની છે.
હા
આપણી પાસે અત્યારે હાલમાં વ્યવસ્થા નથી, પણ થોડાક સમયમાં થશે ખરી.
અત્યારે હા બરાબર. હા, મતલબ એમાં પ્રોસેસમાં છે ખરું, ચાલુ છે એમાં.
પ્રોસેસ ચાલુ છે, થઈ જશે.
અને અત્યારે આમ બહારથી આવ્યા હોય તો અહીંયા ફૂડના સ્ટોલ તો આપણે જોયા થોડા.
આ એવું બધું છે માણસને નહીં નથી.
હા, એમ કોઈને અગવડતા નથી પડે એમ.
અને રોકાવાની પણ સુવિધા સારી છે, અહીં પાછળ શરૂ થઈ ગઈ છે.
અત્યારે અત્યારે શરૂ થઈ જ ગયું છે ને, તો એની માટે પહેલાં ફોન કરવો પડે કે અહીંયા આવીને પણ મળી જાય?
આ ફોન કરી દો તોય ચાલે, અને તમે લોકો અહીંયા આવો તમને વ્યવસ્થા તો મળી જ જાય છે.
હા બરાબર. તો એમનો ફોન નંબર કંઈ, કોન્ટેક્ટ નંબર કંઈ?
આ તો ટ્રસ્ટનું બાર બોર્ડ માર્યું છે ને.
બોર્ડ માર્યું છે એમાં મોબાઈલ નંબર છે, બરાબર, એમાં કોલ કરી શકે છે ને?
હા,
ઓકે, જય માતાજી બાપુ.
જય ભવાની.
જય ભવાની. જો નીતિન બાપુએ સરસ મજાનો ઇતિહાસ ભાઈ મંદિર વિશે કીધો અને ખૂબ આપણે જે આજે આપણી પાસે જાણકારી હતી જ નહીં એ આપણને મળી છે.
કે ત્રણ, હા, ત્રણ સ્વરૂપ બદલે છે, હા, એ તો ખબર જ નહોતી.
ત્રણ સ્વરૂપ બદલે છે માતાજીના. હા, એ અમને ભાઈ આજે જ ખબર પડી છે. અને લોકવાયકા મુજબ અહીંયાથી જ તે શ્રી કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણી માતાનું હરણ કર્યું હતું. આપણે હરણ જ બોલી શકીએ, અપહરણ ન બોલી શકીએ, બરાબર. અને અહીંયા તમે જુઓ ને ભાઈ, અહીંયા આવશો ને એટલે તમને અદ્ભુત આમ આનંદ જ થશે. આ કાળભૈરવ દાદાનું છે દાદા? હા, કાળભૈરવ દાદાનું જ છે. જો અહીંયા અને આ બાજુ તમે જુઓ ને અહીંયા, ચાલો બતાવું તમને. જો અહીંયાથી તમે બહાર નીકળો ને જેવા આ મંદિરથી, એટલે ડાયરેક્ટ જ જુઓ ભાઈ, છે ને પણ જબરદસ્ત નજારો. હા, પવનચક્કી જુઓ અને અલગ જ નજારો છે ભાઈ, અલગ જ. ક્યાં
હા, આપણે જઈએ નીચે હવે,
આ નીચે જવું છે ને, જો ભાઈ માતાજીના દર્શન, હા સરસ મજાના કરી લીધા.
સનસેટ થઈ જશે નહીતર હવે
ના, સનસેટ માટે જો બસ તૈયારી જ છે, ટૂંક સમયમાં સનસેટ થશે ને. આપણે કીધું હતું એ મુજબ સનસેટના ટાઈમ પહેલાં અમે કીધું હતું ને ભાઈ અહીંયા પહોંચી જશું, એ રીતે પહોંચી ગયા. એટલે આપણે શું છે ભાઈ, શિડ્યુલ મુજબ ચાલવાવાળા માણસો છીએ, પહેલેથી આખું શિડ્યુલ બનાવવું જ પડે તો જ આપણે પરફેક્ટલી બધે ફરી શકીએ અને સમય ઉપર આપણે બધું એક્સપ્લોર કરી શકીએ એમ.
જઈ શકીએ, બધે ફરી શકીએ.
અને અમે જો ભાઈ આજે શક્ય હતી, મેં તમને પહેલાં શરૂઆતમાં વ્લોગમાં કીધું હતું કે અમે તમને ડિટેલમાં માહિતી આપશું મંદિર વિશે, શક્ય હતું એટલું અમે અમારું પ્રોમિસ નિભાવ્યું છે. છતાં કાંઈ તમારે તમે પણ આ મંદિર વિશે વધારે કંઈ જાણતા હોય તો કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો, તમારા અનુભવ શેર કરજો. અને હવે આપણે નીચે બીચ ઉપર જઈએ, બરાબર?
જઈએ.
ચાલો હવે નીચે સામે આપણે બેસવાનું છે નીચે સ્ટોલ ઉપર, અને પછી ત્યાંથી આપણે કંઈક કંઈક ઇટિંગ બીટિંગ થોડું ઘણું કરશું. ભૂંગળા બટેટા અહીંયાના વખણાય છે એટલે એવું કંઈક જોશું. અને સાથે સાથે જ આપણે જો અહીંયા સનસેટ પણ માણવાનો છે આજે આરામથી. જય ભવાની બોલો બધા મિત્રો, જય ભવાની.
જય ભવાની. હવે નીચે બીચ ઉપર જઈએ છીએ અને હવે તો એ પગથિયા બની ગયા કેમ, નહીતર ઓલી સાઈડ આપણે.
હા, પેલા અત્યારે પગથિયા નહોતા, આપણે કહેવાય ને ગુજરાતીમાં પૈણો, આ ધૂળ જે એની હોય ને માટી, એને પૈણો કહેવાય આપણી કાઠિયાવાડી ભાષામાં.
હા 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 હા,
એટલે એ ડાયરેક્ટ એમાં જ પગ મૂકીને જવાનું હતું.
એમાં જ તે મૂકીને જવાનું હતું.
વચ્ચે એકવાર સીડી બનાવી હતી, ઘણા વર્ષો થઈ ગયા, પણ એ પાછી ધોવાણમાં વહી ગઈ હતી એવું થયું હતું.
વહી ગઈ હોય એટલે આ આ વખતે સરસ બની ગઈ છે ને.
હા, આ વખતે મસ્ત પગથિયા બનાવી દીધા છે.
હા, સરસ પગથિયા બની ગયા, બધા આવી શકે એમ.
એટલે શું છે કે હવે બધાને, હા, નાના મોટા ઉંમર લાયક હોય તો બધા આવી શકે.
અને આમ જુઓ સનસેટ થાય છે હો.
સનસેટ જબરદસ્ત થાય છે ભાઈ, પવન ચક્કી ને સાથે સનસેટ.
હમ અને હવે અને આ પૈણો
અને હવે આપણે જો આવી ગયા છે, આને કહેવાય પૈણો. આ પૈણામાં હવે આપણે ચાલવાનું છે.
આપણે ઓલી સાઈડ વહી જાય, કેમ કે રીલ્સ ને એ બધું છે ને એ બાજુ બનશે ફોટા.
હા હા, તો ચાલો પેલા આપણે એ બાજુ જઈએ ને પછી આ બાજુ કંઈક.
અને અહીંયા તો ઘણા સ્ટોલ ને બધું બની ગયું છે ને, હતા પણ આટલા બધા નહોતા એમ.
હા, હતા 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 પણ અલગ અલગ હતા. હવે શું છે, આ પગથિયા થઈ ગયા છે ને, એટલે એ સાઈડ બધા મિક્સમાં હારો હાર જ કરી દીધું છે.
હા હા, એક્ટિવિટીઝ થઈ છે કે અહીંયા?
હા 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 હા, એટીવી રાઇડ્સ થાય છે અહીંયા.
હા હા,
અને શું છે, દરિયામાં તો હમણાં ઘણી જગ્યાએ છે ને ભાઈ એક્ટિવિટીઝ બંધ કરી દીધી, કેમ કે પેલું આપણે વડોદરાવાળી જે દુર્ઘટના થઈ છે ને, હા નહીં ખા એ જે દરિયાની અંદર એક્ટિવિટીઝ બંધ થઈ એનું મેઇન રીઝન વડોદરાનું, જે ત્યાં છોકરા જે બાળકો મર્યા ને, બે શિક્ષિકા અને કંઈક નવ બાળકો કેમ કંઈક મર્યા છે ને, એટલે એ હિસાબે જ તે અત્યારે શું છે કે ભાઈ સિક્યોરિટીના આધારે અત્યારે દરિયામાં ઘણી જગ્યાએ એક્ટિવિટીઝ બધી બંધ કરી દીધી છે.
વડોદરા ને મોરબી વાળું ને એ થયું ને. હા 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 હા, આમાં ચાલુ અઘરું છે કેમ કેમ કે હા હા
હા, પણ આની મજા અલગ છે ને ભાઈ, આની મજા એકદમ અલગ હોય છે.
એટલે હવે તમારે રીલ્સ બનાવવાની હશે ને અહીંયા?
હા, હવે રીલ્સ બનાવી લઈએ અને પછી કંઈક નાસ્તો કંઈક કરીએ.
હા, હવે રીલ્સ બનાવીએ અને પછી કંઈક નાસ્તા પાણી કરીએ અને તમારી સાથે ફરીથી ગપશપ કરીએ કંઈક.
હા,
અને ભાઈ જો ભાઈ મહુવા સાઈડ આવવાનું થાય ને તો ભવાની મંદિરે જરૂર આવજો. જો સામે જો પાછળ જ આપણે ભવાની માનું મંદિર છે, સરસ મજાનું. અને વન ડે પિકનિક માટે પણ તમે આવી શકો છો અહીંયા. આખો દિવસ તમારે અહીંયા વિતાવવો હોય ને તોય વિતાવાઈ જાય છે. અને સામે દૂર છે ને દરિયા, આપણે દીવા દાંડી છે, અહીંથી તો આટલું બધું નહીં દેખાય.
સન હા, દૂર થાય છે ને.
હા
હા, સન્ડે વધારે પબ્લિક હોય.
હા, સન્ડે વધારે હોય, પણ મતલબ વન ડે પિકનિક માટે આવી શકો. અને હવે તો અહીંયા જો આપણે હમણાં વાત કરી કે ભાઈ રોકાવાની પણ હવે સુવિધા કરી દીધી છે, એટલે એ એ પ્લસ પોઈન્ટ છે.
હા,
કોઈને કદાચ ને દૂરથી આવ્યા હોય, નાઇટ હોલ્ડ કરવો હોય અહીંયા તો પણ શક્ય છે એમ.
તો પણ છે. હા,
ચલો હવે આમની રીલ્સ બનાવી દઈએ.
ફોટા પાડી દો, સનસેટ થઈ જશે નહીતર.
હા, ફોટા પાડી દઉં, પછી સનસેટ થઈ જશે ને તો મારા ઉપર પછી ગુસ્સે થઈ જશે, પછી પાછા મારે એમને ભાવનગર લઈ જવા પડશે.
હા, પછી હવે તમારી સાથે વાત કરીએ.
ચલો ભાઈ જો હવે છે ને ભાઈ આમનું ખીજાવાનું ચાલુ થઈ ગયું.
તારા તાર
જો વિહાનને જો,
પણ એ એ ચપ્પલમાં ભરી અને આમ એના ને એના માથે ઉડાડે છે.
આ તો એ છોકરા કોને, બાળકો એને કહેવાય ને. જય દ્વારકાધીશ કહી દો, જય માતાજી કે જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.
હા એમ. અને એમને ભાઈ જો રીલ્સ ને વિડીયો ને પેલું શૂટિંગ ને ફોટા ને બધું જે જે કરવાનું હતું એ બધું કરી લીધું છે, એટલે એ ફોર્મમાં ફૂલ ફોર્મમાં, અને એ હેપી એટલે આપણે હેપી, બરાબર ને?
આજે તો
અમારે કાંઈ ચિંતા જ નહીં પછી હેપી હોય એટલે. અને હવે જો સામે છે ને ભાઈ આપણે થોડાક ફૂડ સ્ટોલ છે, તો ત્યાં આપણે ભાઈ કંઈક ઇટિંગ બીટિંગ કરીએ થોડુંક.
જો ઝાડ બિછાવે.
હા હા જો હા, મચ્છી મારી હોય ને આ લોકો કરતા હોય ને, માછલી પકડતા હોય ને એ લોકો દ્વારા જો ઝાડ અહીંયા બિછાવી જશે એને.
હા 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 હા, હવે ખેંચે
હા એવું કંઈક કરે છે. હા એમ, કેમ કે અત્યારે હું એક્ટિવિટીઝ બધી બંધ છે, ઓનલી ફોર અહીંયા છે ને ભાઈ એટીવી બાઇક્સની બાઇક્સ છે ને એની એક્ટિવિટીઝ છે, બાકી અંદર બીચ ઉપર કોઈ એક્ટિવિટીઝ અત્યારે છે નહીં એટલા માટે. હવે ચલો અહીંયા આગળ ફૂડ સ્ટોલ પર જઈએ અને કંઈક એવું લાગે તો કંઈક થોડુંક
એટલે અત્યારે હવે સાંજ પડી ગઈ તો કઈ બહુ મજા નહીં આવે એમ હું કઉ છું.
તો રહેવા દઈએ, તો પછી આપણે અહીંયા કંઈ નાસ્તો નથી કરવો, પણ છતાં કંઈક જોઈ લઈએ શું છે એમ, બરાબર?
હા, જોઈ લઈએ ચાલો.
અને એવું લાગે તો નારિયેળ પાણી પી લઈએ, બરાબર ને? એવું કંઈક કરીએ. ચલો હવે આપણી પાણીપુરી આવી ગઈ છે અને પાણીપુરી હોય અને આમને કંઈ કહેવાનું તો હોય નહીં કે ખાવાની શરૂઆત કરો, એમણે ચાલુ કરી જ દીધું હોય.
આવી ગઈ છે. હા, કેવું ન પડે હો પાણીપુરીમાં તો. વિહાન, તાર ખાવાની છે?
હા વિહાને ખાશે ને.
અને ખવડાવું લે.
જય દાકાડી.
જય દ્વારકાધીશ, જય મા ભવાની.
જય દ્વારકાધીશ.
ખાઈ લ્યો, તારા હાથ છે ને ધૂળ ધૂળવાળા છે એટલે.
તું રે, તું તારા હાથ ગંદા ધૂળ વાળા છે, રેતી વાળા, રેતી વાળા છે ને, રેતી વાળા છે વિહાન તારા.
હા એટલે મમ્મા ખવડાવે છે, મમ્મા મમ્મા ખવડાવે છે, લે હા ખાઈ લે હો. ચલો હવે અહીંયા જો પાણીપુરી ખાઈ લઈએ છીએ અને પછી નાળિયેર પાણી પી અને પછી હવે વ્લોગ અહીંયા આપણે પૂરો કરવાનો સમય આવી ગયો છે, બરાબર છે? તીખું લાગ્યું? ચાલો હમણાં પાણી પીવડાવો. તો જે મિત્રો વિડીયોમાં આજે પહેલી વાર આવ્યા હોય ચેનલ ઉપર તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી લખજો.
લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો.
જય ભવાની, જય દ્વારકાધીશ.
જય ભવાની, જય દ્વારકાધીશ.